નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ઉપર ઘોર અંધકાર, માવઠા, વાવાઝોડા અને ઉનાળાને લઈને નવી અને મોટી આગાહી. ગુજરાત ઉપર શિયર ઝોન મજબૂત, સ્ટ્રફ લાઇનના મજબૂત ઘેરાવા ગુજરાત ઉપર બનતા જોવા મળી રહ્યા છે અને સ્ટ્રફ લાઇનની ભયંકરથી લઈને અતિ તોફાની મજબૂત સિસ્ટમોના ઘેરાવા પણ ગુજરાતમાં આજની રાત્રિથી જોર દર્શાવતા જોવા મળી રહ્યા છે. બંગાળની ખાડી અને અરબ સાગરના ઊંડાણવાળા દરિયામાં નવી નવી સિસ્ટમનું ભારેથી અતિ ભયંકર જોર વધતું જોવા મળી રહ્યું છે. દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર સતત દબાણ અને લો પ્રેશર સિસ્ટમનું ભયંકર જોર વધતું જોવા મળી રહ્યું છે. ગુજરાત ઉપર સતત ઘોર અંધકાર રૂપી વાદળોના મજબૂત ઝુંડનો પટ્ટો ઘેરાતો જોવા મળી રહ્યો છે અને મોટા પલટાવ આવવાની સાથે સતત દબાણ ગુજરાતમાં વધતું જોવા મળી રહ્યું છે, જેને લઈને કચ્છ, સૌરાષ્ટ્ર, દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાં સતત પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. અંબાલાલ પટેલની નવી આગાહી અને પરેશ ગોસ્વામીની આગાહીને લઈને હાલ અત્યારે ઠેર ઠેર વિસ્તારોમાં મોટા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે ઉત્તરીય ભારતના વિસ્તારોમાં નવી લો પ્રેશર સિસ્ટમનું સતત દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે અને ઉત્તરીય ભારતના વિસ્તારોમાંથી બદલાઈ રહેલા પવનોની દિશાને લઈને ગુજરાત ઉપર આવનાર 72 કલાકમાં કંઈક નવા જૂની થવાને લઈને મોટી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. તેવી જ રીતે ઓમાનનો દરિયાઈ કાંઠાનો વિસ્તાર, ઈરાનના દરિયાઈ કિનારાના વિસ્તારોમાંથી લો પ્રેશર અને હાઈ પ્રેશર સિસ્ટમનું દબાણ ભારે જોર દર્શાવીને ગુજરાત તરફ ગતિઓ કરતું જોવા મળી રહ્યું છે. બદલાઈ રહેલા હવામાનને લઈને કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર મોટા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે અને સૌરાષ્ટ્રના અનેક વિસ્તારો ઉપરથી મજબૂત સિસ્ટમની સ્ટ્રફ લાઈનો પસાર થતી જોવા મળી રહી છે. આમ ગુજરાત ઉપર ભયંકર અંધકાર રૂપી વાદળોના ઝુંડ અને હવેથી તોફાની પવનની તીવ્રતા વધતી જોવા મળવાની છે. તમે લાઈવ જોઈ શકો છો, દરિયાના ઊંડાણવાળા ભાગોમાં અનેક પ્રકારની નવી સિસ્ટમોની સાથે સાથે ઠેર ઠેર વિસ્તારોમાં નવા નવા વાવાઝોડાના તીવ્ર પરિભ્રમણ બનતા જોવા મળી રહ્યા છે, જેને લઈને દરિયાની અંદર ઉથલપાથલ સર્જાતી જોવા મળી રહી છે અને અમુક વિસ્તારોમાં સિસ્ટમનું ભારેથી અતિ ભયંકર જોર વધતું જોવા મળી રહ્યું છે, જેને લઈને ભારતના દક્ષિણીય ભારતના છેડાવાળા વિસ્તારોની અંદર અત્યારે ભારે ઘેરાવો બનતો જોવા મળી રહ્યો છે. બંગાળની ખાડીના દરિયાની અંદર હાઈ પ્રેશરનો મજબૂત પટ્ટો લંબાયેલો જોવા મળી રહ્યો છે. તેવી જ રીતે અરબ સાગરના વિસ્તારોની અંદર પણ લો પ્રેશર સિસ્ટમનું દબાણ જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. આમ હાઈ પ્રેશરથી લો પ્રેશર સિસ્ટમના ઘેરાવાની અંદર દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર આજની રાત્રિથી ઉથલ પાથલ સર્જાતી હોય, આકાશ પાતાળ એક થતા હોય તેવા દ્રશ્યો જોવા મળવાના છે. જેમાં પણ શ્રીલંકાના દરિયાઈ કાંઠાના વિસ્તારોથી લઈને તિરુન્નમવેલીના વિસ્તારોમાં હવાનું દબાણ જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. તંજાવુરના વિસ્તારથી પોંડુચેરી, કોયમ્બતુરના વિસ્તારથી મંગલુરુના વિસ્તારોની અંદર આજની રાત્રિ દરમિયાન ભયંકર જોર વધતું જોવા મળવાનું છે અને આ વિસ્તારોમાં રાત્રિ દરમિયાન ભારે વરસાદને લઈને તીવ્ર યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. મધ્ય ભારતના વિસ્તારોની અંદર નાગપુર, હૈદરાબાદ, મુંબઈ અને ગુજરાતના વિસ્તારો સુધી હાઈ પ્રેશર સિસ્ટમનો મજબૂત પટ્ટો પણ લંબાઈ ચૂકેલો જોવા મળી રહ્યો છે, જેને લઈને ગુજરાતની અંદર અવારનવાર પલટાવની મોટી આગાહી કરવામાં આવી રહી છે અને ગુજરાત ઉપર સતત સિસ્ટમનું જોર અને ઘેરાવો ફેલાઈ રહેલો જોવા મળી રહ્યો છે. ઓમાન તુર્બેટના વિસ્તારોથી લઈને કરાચીના વિસ્તારોમાંથી આગળ વધી રહેલા પવનની તીવ્રતા હવે ગુજરાત ઉપર પોતાનું ભારે જોર દર્શાવી રહેલી સિસ્ટમ જોવા મળી રહી છે અને સિસ્ટમના વધી રહેલા જોરના પગલે સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ તોફાની પવનની હલચલ પોતાની જોર દર્શાવતી જોવા મળી રહી છે. આમ ગુજરાતના હવામાનની અંદર આવનાર 72 કલાક માટે કંઈક ઉથલ પાથલ અને નવા જૂની થવાને લઈને ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારો માટે મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે અને અનેક પ્રકારની હાઈ પ્રેશરની સાથે લો પ્રેશર સિસ્ટમના મજબૂત ઘેરાવાની સાથે શિયર ઝોન અને સ્ટ્રફ લાઇનના અનેક પટ્ટાઓ ગુજરાત ઉપરથી પસાર થતા જોવા મળી રહ્યા છે. આમ નવી નવી સિસ્ટમોના તીવ્ર દબાણને લઈને રાત્રિ દરમિયાન અનેક વિસ્તારોમાં જોર વધતું જોવા મળી શકે છે, જેને લઈને ગુજરાત ઉપર પણ અત્યારથી સિસ્ટમોની અસરો વધતી જોવા મળી રહી છે. જેમાં પણ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારો અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાં પવનની ઝડપની અંદર મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. પલટાવની સાથે સાથે ગુજરાતની અંદર તોફાની પવનોની ગતિવિધિઓ સાથે હવે માવઠાનું સંકટ પણ ગુજરાતમાં ટોળાતું જોવા મળી રહ્યું છે. સાથે જ ઉનાળા અંગે પણ નવી આગાહી કરવામાં આવી રહી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે ગુજરાતની અંદર આવનાર 3થી 5 દિવસમાં વાતાવરણની અંદર સતત પલટાવ આવતો જોવા મળી શકે છે. વહેલી સવાર અને મોડી રાત્રિ દરમિયાન ગુજરાતમાં ફરીથી ઠંડીનું જોર હવેથી વધતું જોવા મળવાનું છે. તો ભર બપોર દરમિયાન ગુજરાતમાં ગરમી બબડાટ બોલાવતી હોય તેમ ઠેર ઠેર વિસ્તારોમાં ભયંકર ગરમીનો મારો પણ હવેથી ગુજરાતમાં વધતો જોવા મળવાનો છે, જેને લઈને અનેક વિસ્તારોમાં ગરમીનો હાહાકાર વધતો જોવા મળી શકે છે. પરેશ ગોસ્વામીની આગાહી પ્રમાણે ઓમાનના વિસ્તારો, ઉત્તરીય ભારત, ઈરાન, અફઘાનિસ્તાન અને પાકિસ્તાનના વિસ્તારોમાંથી ફંડોવાતા પવનોની તીવ્રતાને લઈને ગુજરાતની અંદર પણ સતત હવામાન પલટાતું જોવા મળી શકે છે અને અવારનવાર મોટા પલટાવ ગુજરાતમાં આવતા જોવા મળવાના છે, જેને લઈને ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર 26થી લઈને 31-32 ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર ગુજરાતના અનેક વિસ્તારોમાં જોવા મળી શકે છે. આમ નવી નવી સિસ્ટમોની તીવ્ર અસરો અને ગુજરાતની અંદર બદલાઈ રહેલા વાતાવરણના પગલે સિસ્ટમનું સતત જોર ગુજરાતની અંદર અસર દર્શાવતું જોવા મળવાનું છે અને સિસ્ટમના ભારે અસરોના પગલે દેવભૂમિ દ્વારકાના વિસ્તારોથી લઈને સલાયાનો વિસ્તાર, જામનગર, મોરબી, સુરેન્દ્રનગરના વિસ્તારમાં, ચોટીલા, બોટાદ, જસદણ, રાજકોટના વિસ્તારથી ગોંડલ અને ભાણવડના ભિન્ન ભિન્ન ક્ષેત્રો ઉપર ભારે જોર દર્શાવતું હવે સિસ્ટમનો ઘેરાવો જોવા મળી શકે છે. ભાવનગર, અલંગ, મહુવા, ઉના, વેરાવળ, અમરેલી, જુનાગઢ અને પોરબંદરના વિસ્તારોની અંદર પણ મોટા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આમ સંપૂર્ણ સૌરાષ્ટ્રના વાતાવરણ ઉપર મોટા પલટાવ આવતા જોવા મળી શકે છે. મોટા પલટાવ આવવાની સાથે 24 ડિગ્રીથી લઈને 29 ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર ભિન્ન ભિન્ન વિસ્તારોમાં જોવા મળવાનું છે અને બે મજબૂત સ્ટ્રફ લાઇન સૌરાષ્ટ્રમાંથી પસાર થતી હોવાને લઈને આજની રાત્રિ દરમિયાન સિસ્ટમના ઘેરાવાની સાથે ફરીથી દબાણ સૌરાષ્ટ્ર ઉપર વધતું જોવા મળી શકે છે. તમે સેટેલાઇટ વ્યૂની મદદથી પણ જોઈ શકો છો, કચ્છના હવામાનની અંદર પલટાવની સાથે હળવું વાદળ છવાયું વાતાવરણ મંડરાતું જોવા મળી રહ્યું છે, જેમાં કચ્છની અંદર રાપર, ખાવડ, બાડેલી, નળિયા, લખપતના વિસ્તારોમાં સાથે સાથે માંડવીના દરિયાઈ કાંઠાના વિસ્તારથી ગાંધીધામના વિસ્તારો, આમ કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ સિસ્ટમની ગતિવિધિઓ હવેથી તીવ્ર બનતી જોવા મળી શકે છે અને ઉનાળાની હળવી શરૂઆત કચ્છ ઉપર પણ પોતાની અસરો દર્શાવતી જોવા મળવાની છે. આમ રાજ્યના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં મોટા પલટાવ આવવાની શક્યતા અને મોટી આગાહી અનેક વિસ્તારોને લઈને દર્શાવવામાં આવી રહી છે, જેના પગલે દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ ઘોર અંધકાર ફેલાઈ ચૂકેલો જોવા મળી રહ્યો છે અને મોટા પલટાવ આવવાની શક્યતા આવનારી કલાકોની અંદર દર્શાવવામાં આવી રહી છે, જેને લઈને ખાસ કરીને દક્ષિણીય ગુજરાતની અંદર જાંબુસર, કરજણ અને સિનોરના વિસ્તારોમાં મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. દહેજના વિસ્તારથી ભરૂચ, કોસંબા, વાંકલ, ડેડિયાપાડા, ઉમરપાડાના વિસ્તારોમાં, સુરતના વિસ્તારથી બારડોલી, વ્યારા, નવસારી, બિલીમોરાના વિસ્તારોની અંદર અને આહવાના પંથકથી વનસાડા, વલસાડ, વાપી, સાપુતારાની અંદર મોટા પલટાવની શક્યતા જોવા મળી શકે છે અને દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં મોટા પલટાવ સાથે 30 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર જોવા મળી શકે છે. આમ દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનો ઘેરાવો જોર દર્શાવતો જોવા મળવાનો છે. મધ્ય ગુજરાતના વિસ્તારોમાં સ્ટ્રફ લાઇન પસાર થતી જોવા મળી રહી છે અને સ્ટ્રફ લાઇનનો મજબૂત પટ્ટો પણ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે, જેમાં દાહોદ, છોટાઉદેપુર, લુણાવાડા, ગોધરાથી લઈને બોડેલી, ખેડા, પંચમહાલ, મહીસાગર, વડોદરા, નડિયાદ, ધોળકા, ખંભાતથી લઈને અહેમદાબાદના વિસ્તારોમાં મોટા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે અને 26થી લઈને 31 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર હવે મધ્ય ગુજરાતના વિસ્તારોમાં દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતની અંદર આવનાર 5 દિવસની અંદર મોટા પલટાવ આવવાની સાથે ઉનાળાની હળવી શરૂઆત પણ ગુજરાતમાં આજથી જોવા મળી શકે છે અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારોમાં મોટા પલટાવની સાથે સાથે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોમાં વાદળ છવાયું વાતાવરણ ફરીથી મંડરાતું જોવા મળવાનું છે. આમ ગુજરાત ઉપર આવનાર 72 કલાકની અંદર કંઈક નવા જૂની મોટી આગાહી ગુજરાતમાં થવાને લઈને દર્શાવવામાં આવી રહી છે.